પર્યાવરણ વિરોધી કૃત્ય. ભરૂચમાં કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર નિકાલ એક કાયમી સમસ્યા રહી છે. વાત કરીએ સકીલ ખાન, સમીમ ખાન અને કેમિકલ ભરી આપનાર કંપની રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રી પાનોલીમાં આવેલી છે, એ ખાતે એના સંચાલકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ LCB દ્વારા સજીવ સૃષ્ટિ અને પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડતા એસિડિક કેમિકલ વેસ્ટ પ્રવાહીનો જાહેરમાં ગેરકાયદેસર નિકાલ કરતું ટેન્કર સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. બનાવની જે મળતી માહિતી છે એ મુજબ એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર.કે. ટોરાણીની ટીમ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. ટીમને બાતમી મળી હતી કે અંકલેશ્વર પાનોલી GIDC ખાતે આવેલી રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રી નામની કંપનીમાંથી એસિડિક કેમિકલ વેસ્ટ પ્રવાહી ભરીને નેશનલ હાઈવે નંબર 48 ઉપર શિવકૃપા ભારત પેટ્રોલિયમ પંપની બાજુએ જાહેર રોડ અને ખેતરની વચ્ચે આવેલા ઝરામાં ગેરકાયદેસર ખાલી કરવામાં આવી રહ્યું છે. રેડ દરમિયાન આ 18,000 લીટર કેમિકલ વેસ્ટ ભરેલા 7 લાખની કિંમતના ટેન્કરને કબજે કરવામાં આવ્યું હતું. પકડાયેલ આરોપીનું નામ ગોકુળ ભગીરથ નાયક. ત્યારે શકીલ ખાન, સમીમ ખાન અને કેમિકલ ભરી આપનાર કંપની રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ ના સંચાલકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.